નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 24/7 ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા સંસ્થાની આઠમી વર્ષગાંઠ સ્થાપના દિવસ નિમિત્તે લોકહિતાર્થે કુંભારવાડા સંસ્થાના કાર્યાલય ખાતે વિનામૂલ્યે રેશન કાર્ડ E-KYC કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ કેમ્પમાં સંસ્થાના અધ્યક્ષ શશિભાઈ સરવૈયા તથા ટ્રસ્ટી રોહિતભાઈ કણબી, યુવા કાર્યકર પ્રકાશભાઈ ચાંપાનેરી, પરેશભાઈ મેર તેમજ કિરણભાઈ ચૌહાણ, અલ્પેશભાઈ ખેર, નવલભાઈ બારૈયા, હરેશભાઈ ગોહેલ, રસિકભાઈ મકવાણા સહિતના કાર્યકરોએ સેવા આપી હતી.
42 34 64.
નમસ્તે મિત્રો, હું શશિભાઈ સરવૈયા, અધ્યક્ષ, નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન, કુંભારવાડા સંસ્થાના કાર્યાલય ખાતે સંસ્થાની આઠમી વર્ષગાંઠ નિમિત્તે લોકસેવાના હિતે ઓનલાઈન રેશન કાર્ડ E-KYC કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે E-KYC કરી દેવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં સંસ્થાના ટ્રસ્ટી રોહિતભાઈ ગણવી, સલાહકાર સમિતિના સભ્ય નવલભાઈ બારૈયા, હરીશભાઈ ગોહિલ તેમજ યુવા કાર્યકર પ્રકાશભાઈ ચાંપાનેરી તેમજ પરેશભાઈ મેર, તેમની સાથે સલાહકાર સમિતિના સભ્યો મહેશભાઈ મકવાણા તેમજ કિરણભાઈ ચૌહાણ અને અલ્પેશભાઈ ખેર સહિતના કાર્યકરોએ સેવા આપી હતી. તે બદલ નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન તમામનો હૃદયપૂર્વક આભાર માને છે. આભાર, જય હિન્દ.